રાજકોટના શાપરમાં આવેલ બસો કરોડની જમીનનો વિવાદ, વાડીએથી ધારાસભ્ય રમેશ ટીલાળાના બહેનને police ઉઠાવી ગઈ. જુઓ.
મારું નામ ચેતનભાઈ ઉંધાડ છે. હવે દયાબેન ઉંધાડનો સન છું. હવે આખી ઘટનામાં એવું થયું કે હું સવારે તો વહેલો નીકળી જાઉં છું, એટલે હું બહારે હતો, રવિવાર હતો એટલે. હવે મમ્મી સવારે સાપર વાડીએ ગયા હતા, જે અત્યારની વાડી છે એમાં. હવે ત્યાં મગનભાઈ આવ્યા અને મગનભાઈ આવીને જેમ તેમ બોલવા માંડ્યા, મમ્મીને આવીને કહેવા માંડ્યા. એટલે એ કે તો અહીંથી બહાર નીકળી જાઓ વાડીમાંથી ને તમારી વાડી છે ને નામે આ રીતે અમે બધું કરી લીધેલું છે, નામે ચડાવી લીધેલું છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં. મમ્મી બહાર નીકળતા હતા ત્યાં પછી એને પોલીસવાળાને કમ્પ્લેન કરી દીધી. હવે કમ્પ્લેન કરી હોય તો અમે એવું કહેવું છે એવું કહેવું છે કે એને સો નંબર ઉપર કમ્પ્લેન કરી હોય તો સો નંબરવાળા ટૂંકમાં એ એ લોકોનું કહેવું એમ છે કે અમારી પાસે કોઈ કમ્પ્લેન આવી નથી, તો પોલીસવાળા આવ્યા કેવી રીતે? અને બીજું બીજું કે પછી ત્યાંથી ને પોલીસવાળા આવીને મમ્મીને લઈ ગયા police ચોકી, શાપર police ચોકીએ લઈ આવ્યા. હવે લઈ આવ્યા પછી અંદર દસ વાગે લઈ આવ્યા અને અંદર લઈ આવીને પછી મમ્મીને જે ટૂંકમાં પોલીસવાળાઓ બધી વાતચીત કરી કે આ શું થયું, કઈ રીતે છે ને એ બધા પોલીસવાળાએ કીધું, વાત કરી. પછી સાહેબે એવું કીધું કે કાંઈ વાંધો નહીં, અમે વાત કરી લઈ ઉપર. તો મારું કહેવું એવું છે કે ભાઈ તમે એને લઈ આવ્યા છો, શેના કારણે લઈ આવ્યા છો, શું કામ લઈ આવ્યા છો, શું ગુનો કર્યો છે, બરાબર? અને એ એમ કહે છે કે આ ગુનો કર્યો હોય તો કાંઈ વાંધો નહીં, એ ગુનો કર્યો હોય તો સામે આ અમારી ફરિયાદો કેમ નથી લેતા, એની જ કેમ લે છે ખાલી પોલીસવાળા?
અગાઉ કોઈ police સ્ટેશનમાં ફરિયાદ આપે કરેલી અથવા તો કોઈ વિવાદ બાબતે વાતચીત થયેલ હતી?
અગાઉ આ બાબતે એકવાર police ચોકીમાં આપણે અરજી કરેલી હતી, પણ પોલીસવાળા કોઈ જવાબ દેતા નથી, બરાબર? અને એના અત્યારે લગભગ દસક દિવસ થયા હશે, દસ બાર દિવસ ઉપર થયા હશે, પોલીસવાળા કોઈ પણ જવાબ દેતા નથી. અને પોલીસવાળા એટલું જ કહી દે છે કે ભાઈ બેન અમારે અહીંયા કાંઈ આવ્યું નથી તમારું, એમ કરીને મોકલી દે છે. મમ્મી હું તો જાતો નથી, હું હું આ બાબતે પડતો નથી. પણ ગઈકાલે એ લોકોએ મમ્મીને જેમ તેમ બોલવા માંડ્યા અને પોલીસમાં પુરાવાનું કોશિશ કરી, એટલે પછી મારે જવું પડ્યું, મારે વાત કરવી પડી. પણ શાપરની પોલીસવાળાઓ રમેશભાઈ, મગનભાઈ અને પ્રકાશભાઈ કહે એટલું જ શાપરની પોલીસવાળા કરે છે. જો પોલીસવાળા એટલું જ એ લોકો કહેતા એમ કરતા હોય તો આમ પબ્લિકનું તો કામ કરતા જ નથી આ લોકો. જ્યાં લગી રમેશભાઈ, મગનભાઈ અને પ્રકાશભાઈ કહે નહીં ત્યાં લગી શાપર police ચોકી છે ને આગળ વધતું નથી કોઈ પણનું કામ.
કયા અધિકારીઓ દ્વારા લઈ ગયામાં આવ્યા?
હવે લઈ ગયામાં તો જે કે એ વાન અને એ લોકોની જીપ જે આવી હતી એ આવી હતી, એમાં મને નામ મુકેશભાઈ એક છે અને ત્યાંના સાહેબ એક છે, પીઆઈ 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 સાહેબ છે, એ રાણા સાહેબ છે, બરાબર? હવે એને આવું હોય તો કીધું કે અમે વાત કરી લઈ છીએ રમેશભાઈ હારે. એટલે મેં રમે પછી મેં મમ્મીએ મને એમ કીધું કે અંદર અત્યારે એવી વાત ચર્ચા ચાલે છે કે જેટલા એના સગાવાલો આવે એ બધા એને અંદર પૂરી દેવામાં આવે છે, એવું આપણને ઓર્ડર છે ઉપરથી ને.
આ જમીન વિવાદ મામલે અગાઉ કોઈ બેઠક થઈ અથવા તો વાતચીત થઈ હોય કિસ્સા માટેની કંઈ?
ના, આ હા, એક એક બે વાર આ બાબતે હકીસાની વાત થઈ હતી, પણ એ લોકોનું કહેવું એમ જ છે કે તમારે અમારે આ કાંઈ દેવાનું થતું નથી, તમારે જે રીતે કરવું હોય તમે તમારી રીતે કરવા માંડો, અને અમારે એક પણ ટૂંકમાં દેવાનું ક્યાંય પણ અને દેવાનું થતું નથી. ને બીજું એ કે એ લોકો અત્યારે એવું ધમકીઓ મારે છે કે અમારે તો બહુ ઊંચી લાગવાક છે, બરાબર છે, તમે ગમે ત્યાં જાઓ તમારું કોઈ પણ કાંઈ પણ સાંભળશે નહીં અને અમે હવે સાંભળવા નહીં દઈએ ને. અને જેને જેટલા કોઈ જાય છે એ લોકોના કોઈ આવે છે તો એ લોકોને એટલું જ કે છે અમે તો જગ્યા જમીન આપી દીધી છે, જો જમીન આપી દીધી હોય તો હજી એને અમારું નામ કેમ એમાં ટૂંકમાં અમારી નામ કેમ થયું નથી જમીન આખી.